હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ નદીએ અને પાણી બહુ આવ્યું છે. હા, અમે બે ભાઈ આટો મારવા આવ્યા છીએ. કેટલું પાણી આવ્યું છે તમે જોવો, કેટલું બહુ વધારે પાણી આવી ગયું છે. દેખાય છે મિત્રો, અહીંયાથી તમને આખી નદી દેખાય છે અને કેટલું પાણી આવ્યું છે એ તમે જુઓ. અહીંયા આ બેઠલો પુલ છે અને પુલમાંથી આ બધું પાણી જાય છે. ઘણું બધું પાણી આવ્યું છે. પુલની સામેની સાઈડ એક નિશાળ આવેલી છે અને બધાની વાડીઓ પણ આવેલી છે. તો માણસો અહીંયાથી વાડીએ પણ જતા હોય છે અને છોકરાઓ નિશાળે પણ જતા હોય છે. તો પાણી આવી ગયું તો છોકરાઓને રજા પણ વહેલાસર પડી ગઈ છે. મારા ભાઈની વાડી સામે કાંઠે આવેલી છે, તો તે જોવા ગયો હતો કે પાણી કેટલું છે, સામે કાંઠે જવાય એમ છે કે નહીં એમ. આ પાણી સતત વધી રહ્યું છે એટલે હવે આપણે આગળ નથી જવું. આગળ જવામાં પાછા આપણે કાંઠે નહીં આવીએ છીએ. તરતા કઈ આવડતું નથી. હવે આપણે અહીંયા પાણી આવી ગયું છે. હવે આપણે ઓલા આગલા ડેમે જવી, ત્યાં બહુ વધારે પાણી દેખાય છે. આ લપસાય એવું છે એટલે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. હાલો, આપણે આ કેડીમાં હાલીને જઈએ છીએ દેવળના ડેમે ને ત્યાં જઈને જોઈશું આપણે કેટલું પાણી આવ્યું છે. તો આજે આપણે આવી ગયા છીએ આપણે બેલા ગામના ડેમે અને આજે પાણી બહુ વધારે આવ્યું છે એટલા માટે આપણે જોવા આવ્યા છીએ અને હું તમને ડેમે લઈ જાઉં. ચાલો આપણે ડેમે જઈએ.
તમે જોઈ શકો છો અત્યારે આ ડેમમાં કેટલું પાણી આવેલું છે. તો ઉપર ગારિયાધાર સાઈડ બહુ વધુ વરસાદ પડ્યો છે, એટલા માટે આ પાણી એટલું બધું આવ્યું છે. આપણે અહીંયા વરસાદ હતો પણ એટલો બધો નહોતો, પણ આપણે તોય છતાં એટલું બધું પાણી આવ્યું છે, એટલે ઉપર બહુ વરસાદ છે. આમાં આખો રહી ગયો હતું. અહીં નદીનું વાતાવરણ બહુ સુંદર લાગે છે અને અહીંયા તમે જુઓ કેવી રીતે પાણી વહે છે અને કેવું સુંદર લાગે છે તે તમે જુઓ. અને હવે આપણે પાણી જોઈને હવે આપણે પેલા કાંઠે જઈએ છીએ, ત્યાં આપણી ગાડી પડી છે અને ત્યાંથી પછી આપણે ઘરે જઈશું. તો અત્યારે અમે આ કેડીનો રસ્તો છે, ગારો છે પણ થોડુંક થોડુંક ચલાવી લઈશું. અમે બંને આવ્યા હતા, હવે સાથે હવે પાછા જઈશું ઘરે.
એ જોઈજે હો સબરા, લફરાય એવું છે. આ પકડી રાખજો, પકડીને હાલજે ને. લહેરી તો મજા આવી જાય. હવે પાણી વધી રહ્યું છે અહીંયા, તમે જુઓ. પેલા એટલું બધું નહોતું પાણી અહીંથી જતું, હવે આની માથેથી જાય છે હવે. હા, તમે જુઓ, બે છોકરા સામેના કાંઠે જાય છે. એ સબરા, આ બાજુ રે. પાણી આવ્યું છે એટલે આ ભાઈ ટ્રેક્ટર સાફ કરવા પણ અહીંયા આવ્યા છે, જુઓ. ને આવા અવનવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.